અમારે તો નવું ઘર થઈ ગયું, દિવાળીના હજી વાર છે. હા, ઘર થઈ જાય ને એટલે મજા આવે બધું સજાવટ કરવાની. હો હા, હું એને તેડ લઉં તો એ નીચે લઈ લઉં તેડ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. જો અમારે શિવાની જેવી મોજ છે. હે કાશી હવાર હવારમાં દાદી છે ને હિંચકાવે છે.
હા, હવાર હવાર ને બધા જય શ્રી કૃષ્ણ સીતારામ, બધા મોજમાં ને. આ જોજો શિવ ઈસકે ને હું હવાર મેં અટણ જઈને ઈસકાવું. એ અટણમાં ગઈ હતી, ભાગ લઈ આવી દાદા ભેગી, ઘુમરો મારી આવી.
દાદા ફેરી. હા, ઘુમરો મારી આવી, મુંદલ તો રાતે મેળે નથી ગાડી
આજ રાતે જરાક હા મોરબ જેવું થઈ ગયું હતું ને, અટાણે તો જો કે કઈ છે નહીં.
અટાણે તો રમે
હા, દવા સાંજે પીવરાવી દીધી હતી, દિલ જરા જરા ધકતું હતું.
દિલ ધકતું હતું. હમ કે આ વખતે મમ્મી ન કરે બધાયને.
હા, વાહરા છે ભાવે છે. કાલ કેતો તો કાલે કે બપોરે મને તાવ જેવું થઈ ગયું હતું, ગોળી પી લીધી હતી કે.
હા,
હવે અટાણે થઈ કે સાંજે તો પછી સારું હતું.
આ વખતે આ અવાર ખબર નહીં આ થાય છે ને વાહન જ મૂકતા તાવ શરદી
હા, શરદી ને તાવ ને અટાણે.
શિવની તો ચોકે હતી તી પીવરાવ દીધી, અટાણ તો કઈ ન થયું રમે ને એમાં ઈ વા ગઈ ને આગળ છે ને શિવાની ને દાદા એ કીધું કે હાલી કે આપણે ઘુમરો મારી આવીએ.
હા
તો હવારમાં જરીક ઉઠીને રડતી હતી, પછી તો મેળે આવી ગઈ ને તે દાદા ને વાહે હાલવા માંડી. મેં કીધું હવે બધું વયું ગયું ને? તો કે હા, કે વયું ગયું. હે, કેમ વયું ગયું તું કેતા શિવ?
<laughs>
જો જો વયું ગયું તું ને બધું. હે, તને ફરવા જવાનું હોય બધું વયું જ.
હા, તો બધું વયું જાય શિવને.
તો હવે છે ને બે ગોદડિયું પલાર દીધું. આજ તો ઠાવકો તડકો છે, તે ગોદડિયું ધોકાવીને ચટ નાખ દઉં ને શિવના ઓલા રમકડા છે ને પોચા બે ગલિયા ને એક ઢીંગલો ને એ હવારમાં શેમ્પુ પલાર દીધા હતી. હવે બધા ધોઈ ધોઈને વેલેરા નાખી દઉં. હવે તો ગાડી મેળે છે.
હા, આજ તો તડીકો છે ઠાવકો, તે હુકાઈ જાય.
હમ ગાડી મેળે છે એટલે અટાણે તો હવે રહીમાં રાખશે શિવ કા શિવ.
હા, હવે હમણાં સાયકલ ફેરવવાની હો, હવે સાયકલ.
આમાં આકડી ગોળ ગોળ જોજો નહીં ઘુમરા મારશે તી હમણાં ઉતરી જાહે.
હા
વન ટુ થ્રી કર્યું તો જોજો. એ મમ્મી હિંચકો ઉભો રાખો તો મમ્મી.
હે એ
માંડવી પાક હાથમાં ને હો ભાઈ, ગરવારો મજા આવે નહીં ખાવાની. એ શિવ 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 દેખો, જય શ્રી કૃષ્ણ તો કર માર દીકો કર દે, લઈ લ્યો.
હા, જય શ્રી કૃષ્ણ.
ઈ તો ઈ જય શ્રી કૃષ્ણ કરે એમ
નથી ખાવું તો નાખી દઉં ને આને, ગલું નાખી દઉં ને.
ગલું નાખજે. હા, તું જય શ્રી કૃષ્ણ કર દે, પછી હું હાથ ને ધોઈ દઉં. કર દે માર દીકરો. પેલા પેલા તો કર લે જય શ્રી કૃષ્ણ, પછી હાથ ધોઈ દઉં ને ધૂપ પીવરાવ દઉં. હર હર મહાદેવ.
હા
વન ટુ થ્રી કરી લ્યો.
હા,
હાલો નીચે ઉતરી જાવ એટલે હાથ ધોઈ દઉં, ધૂપ પીવરાવ દઉં, પછી સાયકલ ફેરવો. તો સાડા દસ વાગી ગયા ને ગોદડા જો પેલા ધોઈ નાખ્યા. હવે છે ને ઘરમાં જ બાકી છે હંજવારીને પોતાની, મેં કીધું પછી કરી. અહીં વંડીએ ધોઈ નાખી દીધા, થાંજ સુધી હુકાયા રાખશે તો અસલ હુકાઈ જાહે. ને સીવુના ગલિયા ને ઢીંગલીને છે ને જો અહીં ખાટલે ધોઈ નાખી દીધા.
હુકવી દીધા, હુકાતા રહે હવે અહીં. પછી ખાટલો છે ને ઉપાડ લે હું પાછો તડકે. અહીં હીરો આવી જાય ને પછી તડકે ઉપાડ લે. હું ધોતી હતી ને તો શિવ અહીંયાથી ઘણી ઘણી લેવા આવે લાવી કે હુકવી દઉં તો વેલા હુકાઈ જાય. એ તો જો કે હજી વાર લાગશે, કાલ હાઈન થાહે તો એ માંડ હુકા એમ હુકા હે નહીં. હવે આને ભેંસ ને ગાયને વાટ જોવે છે એને આપી દઈએ. એને છે ને આજ બ્રેડ દઈ દઉં. બ્રેડ અહીં કાઢીને રાખી, હચવાઈ જાય. ઓલ કુતરીને તો છે ને પપ્પા લઈ આવ્યા હતા ગામમાંથી, આ હમણાં હરાદ હાલે ને ગામમાં લાડવા કૂતરાના અમારે બનાવે ને ત્યાંથી પપ્પા લેતા આવ્યા હતા. તે તો લાડવો ખાઈને બેઠી, બ્રેડ નથી ખાવી કે ત્યાં બ્રેડ છે ને આને આપી દઉં. બધિયા બધિયા, તું ઊભી થઈ ગઈ? અલે ધવાડી આવી કા ધવાડી. અહીં છે ને ઓરા હેકાય છે. એમાં એવું થયું કે ઓરા હેકવા કયું ના નાઈ ખાતા તો એ બે રીંગણા ઊભી રહેતું, બે રીંગણા નાઈ ખાતા હેકવા હસલના મોટા મોટા. એક ગાયો કા હેકાઈ ગયું ને એક હજી નથી હેકાણું. તી મમ્મી આગળ છે ને પાછો તાપ કરી ગયા. એક જો અહીં સુકાઈ ગયું, અહીંયા જ રાખ્યું. પોગટ જરીક લીલેરી છે, નકર તો એક તાપમાં સુકાઈ જાય. ને આજ તો છે ને અસલનો લીલી ડુંગળી નાખીને ઓરો કરવાનો છે. કાલે મેથી પાલક ને લીલી ડુંગળી નાખીને ભજીયા બનાવ્યા હતા અસલના. ને આજ જો મમ્મી હમી જ કરે છે, લીલી ડુંગળી નાખીને ઓરો બનાવો છે કા?
હા, લીલી ડુંગળી ને લીલા મરચાં નાખીને બનાવું. આજ લાલ ચટણી નથી નાખી.
હમ લીલો ઓરો બનાવો કા? હમણાં કે દી નથી બનાવ્યો હોય. આદુ નાખીને મજા આવે કા?
મરચાં નાખીને. હા, એક આદુનો કટકો નાખીશું, એક આદુ ટમેટું નાખીશું અને લીલા મરચાં ખાંડી નાખીશું.
હમ શિવું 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 શું કરે? ઈ વાવા થઈ ગઈ ને? તું ઈ વાવા થઈ ગયું, બે વાવા થઈ ગયું, બે. હવે ઢીંગલી સ્કર્ટ પહેર્યું શિવ, મારે સ્કર્ટ પહેરવું નહીં? શિવને તો સ્કર્ટ મસ્ત હલાવતા આવડે. લાવતા હું ઢીંગીને પકડું, તું સ્કર્ટ લાવતા લાવતા. બસ તું સ્કર્ટ લાવ એકદમ. હો વાહ વાહ રે વાહ.
વાહ વાહ, હજી એકદમ ગોળ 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 ફર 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 ગોળ ગોળ. વાહ રે વાહ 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 વાહ. તું થઈ ગયું ને જો આને બેયને તૈયાર કરી દીધું, સીવું ને ઢીંગીને. સીવું કે મારે સ્કર્ટ જ પહેરવું. આજ ઢીંગલીને કપડાં ધોયા હતા ને તે સીવું ઉઠી એટલે તરત જ છે ને એ કે મને કે ઢીંગીને કપડાં એ કે પહેરાવવા, તે શિવાની જ એને પહેરાવ્યા ને પછી મેં સીવુંને તૈયાર કરી દીધી હતી. હવે જો એને સાયકલમાં ઘુમરા મરવે કા મજા આવે ને. અહીં જ છે, હું ક્યાંય જાતી નથી. એને એમ કે મમ્મી ખેતરમાં વહી જાહે. એને મમ્મી ગયા છે હવે નિરણ વાટવા, વાઢિયાની ઓલી બાજુ નિરણ વાટવા ગયા. થોડુંક ખોડ અહીંથી લીધું પસવાડેથી ને ઓલી બાજુ નિરણ વાટવા ગયા. ને આ જો જવાર ને મકાઈ છે ને પાછા ભેરા વાવ્યા હતા. ઈ મોરે આપણે મકાઈ વાવી હતી તે પાકી પાકી ઉઈ ગઈ હતી ને પછી રાપલી નાખી હતી, ખડ હબાવ નીકળ્યું હતી. આ વખતે ખડતા હબાવ જ નીકળ્યું, પણ ઈ મોરતા જવાર ને મકાઈ બે ભેરું સાઈટું હતું ને તે અસલનું ઉગી ગયું છે. તે હવે નહીં વાંધો આવે, તાતા જવાર ક્યાંય નીકળી જાહે, ખડ મોટેરું થાહે તા. ને આમાં ધાણા પારીએ પારીએ સાઈટા હતા, ધાણા હજી ઉગતા આવે. હવે એક પારી છે ને ત્યાં ધાણા સાઈટા હતા, ધાણા ઉગતા આવે, નહીં વાંધો આવે, હાયલા રાખશે ઘરમાં આવે. હવે છે ને હું તમને અમે ધુંજારા તો કરી લીધા આપણે દિવાળીનું કામ, એટલે થોડુંક અંદર ફેરફાર કર્યો આમ ગોઠવણીમાં. આમ તો હોમ ટૂરનું બતાવ્યું કા મિનિયા, હોમ ટૂરનું બતાવ્યું તો અહીંયા મિનિયો જો પગમાં પગમાં જ આવે. મિનિયા ઊભું રહેતું, પગમાં પગમાં જ આવશે. ને ગોઠવણીમાં થોડોક ફેરફાર કર્યો, બહુ તને જ કર્યો. ને ઓલા ચકલી ઘર ટીંગાડ્યા ને ઉપર પડદા ટીંગાડ્યા ને એવું બધું, સીવુંનો એક નવો કબાટ ટીંગાડ્યો ને એટલે હવે હું તમને છે ને બતાવું. અમારે તો નવું ઘર થઈ ગયું, દિવાળીના હજી વાર છે. હા તું બતાવી તાર કબાટ, તું બતાવી. હા તો આવતી રે, હાલ ઊભી રહે, હું ઉતારું તને. તી હવે સીવું બતાવશે એનો કબાટ, ડાગલા વાળો અસલનો ટીંગાડ્યો છે. તી થોડોક આમ ફેરફાર કરી નાખ્યો. જી ઓલી શેટીએ છે ને વધારે સામાન પડ્યો રહેતો, કપડાની સુટકેસ ને સીવુના બાસ્કેટ ને કપડાના. એટલે આ વખતે મમ્મીને કોઈ બીજી સેટી હું કહું ખાલી કરી નાખવી છે, હું કહું થોડોક ફેરફાર ગોઠવણી કરી નાખું. એટલે નકામા નકામા તો જે કપડાના હતા ને એ બધા વાસણ વારીને દઈ દેવા હાટું કાઢી નાખ્યા. એક બેગ તો એની ભરાણી છે ને બાકીનું જોતું તો જોતા હતા એટલે રાખ્યા. હાલ તાર બતાવો ને, હાલ. હે તને ઉતારું એમ? હાલ ઉતારું. પેલા ઊભી ઢીંગીને લઈ લો, ઊભી રહેજો. એ બસ હવે તું ધીમે ધીમે ઉતરી જા. હા હાલ હવે તાર કબાટ ક્યાં છે કેજે હો, પેલા શિવાની કે હે. તને ગમે તાર કબાટ ક્યાં છે? હમ હા, જો અહીં ચકલી ઘર ઉપર, પેલા ચકલી ઘર બતાવ દઉં. આ ચકલી ઘર એક અહીં ટીંગાડ્યું ને એક ઓલી બાજુ ટીંગાડ્યું છે. ઓલી બાજુ થઈ ગયું છે, પવન આવ્યા રાખે ને તે. હાલ દીકુ, તાર કબાટ બતાવ હાલ. હમ. હા, આ જો શિવન ડાગલા વાળો નવો કબાટ છે ને ટીંગાડ્યો ને એની ઉપર ઢીંગલો બેહાડ્યો કા, એની ઉપર ઢીંગલો બેહાડ્યો ને શિવાની ફોટા ને કબાટ ને બધું પાહે પાહે કા. તો શિવન કબાટ છે ને એ સામેની સાઈડમાં ટીંગાડ્યો એના ફોટા પાહે. ને આ બાજુ છે ને, જો આ બાજુની સેટીની હું વાત કરતી હતી, એ સેટી છે ને ખાલી કરી નાખી. ને ઓલી બેગ છે ને એ દક્ષા ભાભીની છે, હું સુરત ગઈ ને તે લઈ ગઈ હતી, એટલે એ બેગ છે ને આખી ભરાઈ ગઈ છે અહીંથી. જે વધારાના કપડાં હતા ને એ મમ્મીને કહું છે ને તમે હું કહો વાસણ વારીને દઈ દેજો, એટલે એ કપડાં આપણે જઈએ ને તો એ બેગ લઈ જવાની છે, કાં પછી વિરમભાઈ આવશે તે મોકલાવી દઈ. તો એ સેટી જો ખાલી કરી નાખી. ને હવે છે ને નવા પડદાને ઉપર ચડાવ્યા. જાઉં ને ઉપર, શિવમાં વાટ જોઈને ઊભી છે, જાઉં ને. તો હવે આપણે જઈએ ઉપર ને આ બેગ લઈ લઈએ. આ બેગ હજી છે ને વધારાની છે, આ વૈધી તે હવે હાલ એ બેગ ઉપર મૂકી દે હું. ને મારી કુર્તી છે ને એમાં હું સ્લીવ ચડાવતી હતી, ત્યાં અહીં જો અધૂરું પડ્યું, એટલે કુર્તી તો થઈ ગઈ છે પણ બપોર લાઇટ વહી ગઈ હતી ને તે થોડુંક કામ રહી ગયું હતું, એટલે પાછી લાઇટ આવી વરી કરી નાખી. ને હવે એ છે ને કાલ પહેરી જવાની છે. હવે એ ક્યાં જવાનું છે ને એ તો આવતીકાલના વિડીયોમાં ખબર પડશે. એટલે હવે હું પછી બધું એ મૂકું, પહેલાં આપણે વિડીયો શૂટિંગ કરી લઈએ, નકર પછી ઓલું થઈ જાહે, સાંજ પડી જાહે ને તો વિડીયો નહીં ઉતરે. હાલો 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 હાલો. શિવ શિવ ઢીંગી હરખી ને હરખી પકડો કા, ઢીંગી હરખી ને હરખી પકડી રાખ ને તું. હવે જો ઉપર આવી ને છે ને ઉપર રૂમમાં પડદા નાખી લીધા પછી તો થોડુંક અલગ અલગ જ લાગે. ચારેય દિવાલમાં બારી છે, ચારેયમાં પડદા નાખ્યા તો ઓલું બારીમાં જ છે ને ડાયરેક્ટ પ્રકાશ પડતો હોય તે રૂમમાં અંજવાળું લાગે ને આ પડદા નાખીએ ને એટલે અંધારા અંધારા જેવું લાગે. બાકી આપણે તો ગમે એવું હોય, આપણે તો છે ને બહારનું આ જે નેચરલ છે ને લીલોતરી કુદરતી વાતાવરણ એ જ આપણે તો ગમે. ઘરમાં ગમે એવું સજાવીએ, બાકી આપણે તો બહારની હવા ને બહારનું બધું ગમે. મને તો બહારનું જ બેકગ્રાઉન્ડ વધારે ગમે. શિવના ઉપર તો ઓછી જેવા કરી ઉપર લઈ આવીએ ને એટલે હેઠે જવાનું નામ ન લઈ. હાલે હાલ હાલ ના કો વહી જાય. હાલ હાલો હવે તો કેજો કેવાક લાગે બારીમાં પડદા ને ઝાલર વાળા ઓલા આપણે લીધા હતા ને મેળામાંથી, એનો ફાઇનલી વારો આવી ગયો. એમ હતું કે ધુંજારા કરી ને પછી આપણે નવું ઘર થઈ જાય ને એટલે મજા આવે બધું ઈ સજાવટ કરવાની. હો હા, એ હું એને તેડ લઉં તો એ નીચે લઈ લઉં, તેડ લઉં હાલ. બાકી તો ઉપર કઈ જાજો સામાન છે નહીં ને ઉપર વપરાશ એ ઓછું હોય, કેમ કે કુવા બેહવા ભાવેશભાઈ આવે, બાકી તો એ આખો દી નોકરીએ હોય, અમે હેઠે ને હેઠે હોય, ઉપર આવવાનું જ ઓછું હોય આપણે તો. એને શું કરવો? હે, એને શું કરવો તાર? તો મારા જેઠાણી આવ્યા તે હવે છે ને હું શિવ ફટાફટ પાછી નીચે આવી ગયું. શિવુએ ઢીંગલી ને થેલો ને બધું મને પકડાવી દીધું. સિયા મજા થઈ ગઈ? સિયા મજા થઈ ગઈ?
મજા થઈ ગઈ કે
હમણાં એક દી આવી હતી ને પપ્પા ફેરી અહીંયા ભૂમિને ઘેરથી, મેં પૂછ્યું જવાબ દેવાની હોય આ નથી ની
નથી, બહુ મજા નથી,
ડોકી નથી હલાવતી.
નથી જવા દેતા, કાલથી જવા દે. હું ફોન
હા, કાલ તો ગાંધી જયંતિ ની રજા છે,
કાલ તો રજા નથી, કાલ તો ગાંધી જયંતિ છે તે રજા હે.
તો તો મેસેજ આવી જાય. અમે જોયું નથી તો તો ખબર નથી.
જોઈ લેજો, કાલ તો જાહેર રજા છે.
કાલ તો જાહેર રજા.
હા
કાલથી હું જાહે કા તો મમ્મી દીકરી ઉપર જા વિડિયા
<laughs> હા, વિડીયો ઉતારતી ત્યાં.
અહીંયા લે શિવાની.
ભાવેશભાઈ જો લઈ આવ્યા છે નાસ્તો. આ શું કેવાય,
ચોરાફળી ખાવાય, મેં તો કોઈ દી નથી ખાધી, મેં ટ્રાય કરવા દેજો.
હામટી ઉપાડી આવ્યા તમે?
ચટણી ખાટી છે હો.
હા
ઘણા ખાતા હોય પણ આપણે અહીં
જો છે.
દવા છે
ઓછી મળે. મળે તો ખરી, પણ
હા,
બોલ.
મેં કોઈ ખાધી જ નથી.
એમ ખા.
ભલે ભલે ટ્રાય કરી
ખાધી નથી. કેવીક લાગે છે?
હા તો ન ખાતી હો,
જોરદાર.
હા,
ખાવી વાંધો.
હમ
દવા હોય તો.
દવા પી હશે.
બોલ અંદર બોલ,
ખા ખા, નાસ્તો કરો ને બીજા.
અરે અરે અરે, તીખી નથી ને ચટણી?
ના ના ના, નથી નથી
ખબર નહીં
નથી ને? ન કરો વરી સુસવાટા બોલશે આકડી.
તીખી નથી, ખા મેં આ બે જાની છે ઈ ખાધી કે નહીં?
ખાધી.
હવે જો મિનિયા નહીં હાલે નાસ્તો,
એને એવું બધું બહુ ભાવે,
એને બહુ ભાવે એવું.
હા, એમ
સેવ મમરા ને વેફર ને ગાંઠિયા ને.
એને નાસ્તો કરો તો જ મેળ આવે, એને બીજું કઈ મેળ અટાણ ન આવે.
હજી મોરલો છે ઉમરો કે હાલો ખા.
હાંજે છે રોટલી આલીએ ત્યાં સુધી એને કઈ મેળ નહીં આવે.
હા
આ ખવાય, આમાં કઈ હોય ને
ખા ને તું તારે હવે માંડ માંડ હાજા થયા કે ને હવે
દવા. હા, હમણાં બે દિવસ જ ખાય હો, જાય છે ને ચટણી.
તો એનો મોરે પોય એટલે મેળ જ ના આવે ખાવાના.
હા, કાલ તો મેં સફરજન ને સેવ મમરા ને ઘેર વઘાર દીધા, એ ખાતી હતી હમણાં.
હા એવું ખવાય. ચટણી તીખી તીખી છે હો.
લાગે મોટે તો તો નથી તીખી, મેં તો સાઈ કીધી
લાગી ને તીખી?
છે તીખી છે.
તીખી નથી.
સેવું તીખી લાગે નહીં હો દીકા, એમને એમ ખાતું ઈ
નહીં ખાય, તીખું લાગે, ખાય હો, ખાવા દે ને.
ના, એમ તો નથી વાંધો આવતો, પેલેથી ને એવા છે.
હા.
વધારે હોય ને તો જ લાગે, નકર એને જાડું મોટું ન લાગે.
મને ન લાગી હતી, મેં ના પાડી, હું કે તીખી નથી લાગી.